વડોદરાના પાદરા નજીક ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં હવે બ્રિજ પર લટકેલ કન્ટેનરને નીચે ઉતારવામાં આવશે. દુર્ઘટના બન્યાના 23 દિવસ બાદ પુલ પરથી લટકેલા કન્ટેનરને હટાવવાની કામગીરી કરવામાં આવશે, જેની જવાબદારી મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરને સોંપવામાં આવી છે. 5 દિવસ ચાલનારા આ ઓપરેશનમાં બલૂન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. કન્ટેનરને નીચે ઉતારવાના ઓપરેશનને લઈ 900 મીટર સુધીની તમામ હિલચાલ પર પ્રતિબંધ મૂકવામાં આવશે. એટલું જ નહીં, બ્રિજના ખૂણે કંટ્રોલ રૂમ પણ તૈયાર કરવામાં આવશે, જે કંટ્રોલ રૂમ ડ્રોન ટેકનોલોજીની મદદથી કાર્યરત રહેશે. બલૂન ટેકનોલોજીનો ઉપયોગ કરી કન્ટેનર પર કેબલ અને નીચે પાણીમાંથી બલૂનની મદદથી પ્રેશર અપાશે. મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરે તાજેતરમાં જ કંડલામાં પણ એક મોટું ઓપરેશન પાર પાડ્યું હતું. હોંગકોંગ રજિસ્ટ્રેશન ધરાવતા ફૂલદાન નામના જહાજમાં બ્લાસ્ટ થયો હતો, જેમાંથી મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરે આ જ બલૂન ટેકનોલોજીનો ઉપયોગ કરીને 400 ટન ઓઇલ રિકવર કર્યું હતું.